टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
યત્ર યત્ર સ્થિતો દેવ સર્વબંધ મહેશ્વર યો ગુરુ સર્વદેવાનામ યકારાય નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે ઓગણીસ જાન્યુઆરી બે હજાર ને પચીસ, વાર છે રવિવાર. તિથિની વાત કરીએ, પોષ વદ છઠ આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર છે ઉત્તરા ફાલ્ગુની. યોગની વાત કરીએ તો આજે અતિગંડ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે ગરજ કરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે કન્યા રાશિમાં છે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજરોજ થાય એની જન્મ રાશિ કન્યા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહેશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે સાત કલાક અને ત્રેવીસ મિનિટે થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાકને સત્તર મિનિટ થશે. આજના દિવસના અભિજીત મુહૂર્તની વાત કરીએ તો બપોરે બાર કલાકને ઓગણત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાકને બાર મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે કલાકને ઓગણચાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાકને ત્રેવીસ મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુકાલમ સાંજે ચાર ને પંચાવનથી પ્રારંભ કરી છ ને સત્તર મિનિટ સુધી રહેશે.
આજે અમૃત સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે, જે સાંજે પાંચ કલાકને ત્રીસ મિનિટથી પ્રારંભ થઈ સૂર્યોદય સુધી રહેશે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમ આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ રાશિચક્રની આ પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે ભાગ્યશાળી સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમારું માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિના યોગો જોવા મળી રહ્યા છે. આજે સરકારી ક્ષેત્રમાં તમારું કામની શરૂઆત થઈ શકે એમ છે, કાર્ય પૂર્ણ પણ થઈ શકે. અધિકારીઓ તરફથી સમર્થન અને પ્રોત્સાહન આજે આપને પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન છે. તો તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવા તમારા પ્રયાસો જે કરો છો એ તમારા માટે હિતાવ રહેશે, લાભપ્રદ સાબિત થશે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે કેસરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો. હવે વાત કરીશું આગલી રાશિ વૃષભ. વૃષભ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિન શુભ કાર્યમાં ભાગ લેવાનો અવસર પ્રદાન કરવા વાળો છે. પુણ્ય લાભ કરતા છે. તમે ઉર્જાથી આજે ભરપૂર રહેશો. આજે ઉત્સાહ, ઉર્જા, આનંદવાળો દિવસ સાબિત થવાનો છે. આજે તમારું સન્માન પણ વધી શકે છે. સારા કાર્યો કરશો તો સન્માનની સ્થિતિ આજે અવશ્ય જોવા મળશે. આજે તમે કરેલા કામ માટે તમારી લોકો પ્રશંસા કરશે, વાહવાહી થશે. આપના માટે આજે લોકો પ્રશંસાના શબ્દો બોલશે. વિદ્યાર્થીને ઉચ્ચ શિક્ષણ મેળવવાના માર્ગ આજે પ્રશસ્ત થતા જોવા મળશે, મોકળા થશે. ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે દિન મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે સફેદ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય કયો કરશો આજે? તો આજના દિવસે સૂર્ય નમસ્કાર કરવા તમારા માટે શુભ અને કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ મિથુન. મિથુન રાશિ જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે દિવસ થોડો મૂંઝવણ ભર્યો રહેશે. આજે તમારે તમારી વાણી ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે.
આજે ધીરજ રાખવી અને શાંતિથી કાર્ય કરવું તમારા માટે કલ્યાણકારી રહેશે. કાર્યદક્ષતાના આધારે સમસ્યાઓ ઉકેલવામાં તમને સફળતા આજે નિશ્ચિત મળશે. કોઈ સમસ્યા આવશે તો આજે તમારી બુદ્ધિ અને કાર્યદક્ષતાથી તમે એને ઉકેલી શકશો. તો આજે તમને તમારા દરેક કાર્યમાં, દરેક ક્ષેત્રમાં તમારા જીવનસાથીનો સહયોગ મળશે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે દુર્વાશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે ગૌ માતાને ઘાસચારો ખવડાવો, આપના માટે હિતાવહ રહેશે. જી.
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ છે કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે દિવસ તમારા માટે ભાગ્યશાળી રહેવાનો છે. આજે મોટી સફળતા પ્રદાન કરવાનો દિવસ જોવા મળશે. આજે તમને કાર્યસ્થળમાં પ્રોત્સાહન અને પ્રતિષ્ઠા બંને મળી શકે એમ છે. આજે પદ સ્થિતિ પણ વધવાના યોગો છે. આજે કોઈ વડીલ વ્યક્તિની મદદથી તમે કોઈ મૂલ્યવાન વસ્તુને પ્રાપ્ત કરી શકશો. આજે રોજગારની સારી તકો જોવા મળી રહી. જે લોકો બેરોજગાર છે એમના માટે આજે રોજગારના નવા માર્ગ પ્રશસ્ત બનશે, એટલે રોજગારના અવસરો આજે ઉત્પન્ન થતા જોવા મળી રહ્યા છે. આજે તમને સંતાન તરફથી પણ ખુશીઓ મળશે. તો ટૂંકમાં દિવસ તમારા માટે કલ્યાણકારી છે. હવે વાત કરી ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે રાખોડી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે કોઈ વડીલ વ્યક્તિની મદદ કરવી તમારા માટે મંગલકારી સાબિત રહેશે. થોડો સમય એમની પાસે પસાર કરવો. હવે વાત કરીએ આગલી રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે દિવસ તમારા માટે થોડો મિશ્રિત ફળદાતા બનવાનો છે. તમામ બાબતોમાં વિશેષ સાવધાની આજે રાખવી આવશ્યક છે. સાવધાનીથી કામ કરશો તો સફળતા મળશે. આજે જોખમી કામમાં સામેલ થવાથી તમારે બચવાની જરૂર છે. આજે કોઈ પણ પ્રકારનું રિસ્ક આજે ન લેવું તમારા માટે ભલું થશે. આજે તમને વ્યવસાયમાં નફો થવાની પ્રબળ સંભાવનાઓ છે. જો બિઝનેસ કરી રહ્યા છો નિશ્ચિત આજે વિશેષ લાભના અવસરો મળશે. સાંજે પરિવાર સાથે પ્રેમ અને પરસ્પર સુમેળ સાથે પસાર કરી શકાશે, એટલે પારિવારિક દ્રષ્ટિએ દિવસ ખૂબ શુભ અને ઉમદા સાબિત થવાનો છે. વાત કરેલી ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ભગવો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય કયો કરશો આજે? તો આજના દિવસે સૂર્ય નમસ્કાર કરવા, સૂર્યને જળ ચડાવવું અને સૂર્યના તાપમાં સવારે બેસવું થોડો સમય કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગલી રાશિ કન્યા રાશિ.
કન્યા રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે પ, ઠ અને અણ, આવા જાતકો માટે આજનો દિવસ કલા અને રચનાત્મક વિષયોમાં આપનો રસ વધારવાળો રહેશે. તો સાથે આજે તમે શિક્ષણના ક્ષેત્રમાં પણ સારું એવું પ્રદર્શન કરી શકો. શિક્ષક છો તો સારી રીતે બાળકોને સમજાવી શકો. વિદ્યાર્થીઓ તો તમે તમામ વિષયોને સમજી વિચારીને આજે સારી પરીક્ષામાં પણ ઉત્તીર્ણ થઈ શકો છો. કાર્યક્ષેત્રે તમારી દિવસ આજે આનંદદાયક સાબિત થવાનો છે. કર્મચારીઓનો સહયોગ તમને મળી રહેશે, જેથી તમારું કાર્ય સરળતાથી આજે સંપન્ન થઈ શકે. જો લગ્ન કરવા ઈચ્છુક છો તો આજે લગ્નની વાત આગળ વધવાના યોગો પણ બની રહ્યા છે. ટૂંકમાં દિવસ મંગલમય છે, કલ્યાણકારી છે. વાત કરેલી ઉપાયની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે સોનેરી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી નીવડશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ તમારા માટે શુભ સાબિત થવાનો છે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે દિવસ લાભદાયક સાબિત થશે. આજે નવી વિશેષ જવાબદારીઓ તમને મળી શકે છે પરિવારમાં, જેને નિભાવવી પડશે. તમારું નાણાકીય પાસું પણ આજે સારું અને મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. આજે તમારા આર્થિક બાબતોમાં વધારે સહજતા, સરળતા રહેશે. વૈવાહિક જીવનમાં પ્રેમ અને સંવાદિતા જળવાઈ રહેશે, એટલે ટૂંકમાં દિવસ તમારા વૈવાહિક જીવન માટે આનંદદાયક સાબિત થવાનો છે. તમારે આજે ઘરની જરૂરિયાતો ઉપર ખર્ચ કરવો પડશે.
એકંદરે વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે શુભ છે, કલ્યાણકારી છે, મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની. શુભ રંગ આજે બની રહ્યો છે તમારા માટે મોરપીંછ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી નીવડશે. ઉપાય, આજે ભગવાન કૃષ્ણની સેવા કરવી, કૃષ્ણના ભજન કરવા, કૃષ્ણ કીર્તન કરવું કે કૃષ્ણ ભગવાનના મંદિર દર્શન કરવા તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ વૃશ્ચિક. વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે થોડીક માનસિક મૂંઝવણોનો આજે તમારે ક્યાંક ને ક્યાંક સામનો કરવો પડશે. કંઈક બેચેની ચાલ્યા કરતી હશે, જેના કારણે નિર્ણય નહીં લઈ શકાય. તમારે જીવનમાં ઘણી બધી વિખરાયેલી વસ્તુઓને આજે એકત્રિત કરવી પડશે, ગોઠવવી પડશે. તો સાથે આજે ઘણા પ્રકારના વિવાદો અને સમસ્યાઓથી પણ પસાર થવું પડશે. આજે ઘણી બધી વાતે આજે વિરોધ થઈ શકે છે, વિવાદ થઈ શકે છે. ધાર્મિક કાર્યક્રમોમાં તમારી રુચિ આજે વધતી પણ જોવા મળી રહી છે. પરંપરા અને નિયમોનું પાલન કરવા આજ તમે માંગતા હોય તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. ટૂંકમાં દિવસ તમારા માટે થોડોક ઉતાર ચઢાવવાળો કહી શકાય. વાત કરી ઉપાયની, આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય, આજે કોઈ પણ દેવાલયમાં જવું, થોડો સમય મંદિરમાં બેસી રહેવું, ભગવાનના દર્શન કરી ઓટલે બેસવું આપના માટે મંગલકારી સાબિત થશે. જીવનમાં પોઝિટિવિટી પ્રમાણ પ્રવેશ કરશે. હવે વાત કરીએ આગલી રાશિ ધનરાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે માતાના સ્વાસ્થ્યને લઈને આજે ચિંતાઓ રહી શકે, તો માતાની પાસે રહેવું, એની તબિયતની આજે દેખરેખ રાખવી આપના માટે હિતાવહ રહેશે. આજે તમારો દિવસ થોડો અનુકૂળ જોવા મળી રહ્યો છે. મિત્રની મદદથી તમને આજે લાભ મળવાના યોગો છે. બિઝનેસમાં લાભ મળી શકે છે કે કોઈ અટકેલા કામમાં લાભ મળવાના સંભાવિત યોગો છે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની આજે પૂર્ણ સંભાવના છે. આજે પરીક્ષા હોય તો આજે નિશ્ચિત લાભ મળશે. આજે તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થતો જોવા મળી રહ્યો છે. એકંદરે દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે છે બદામી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી નીવડશે. ઉપાય શું કરશો? રામ રક્ષા સ્તોત્રનો પાઠ કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ.
રાશિ ચક્રની દસમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે સવારથી જ તમારા મનમાં ખુશીની લાગણીઓ પ્રાદુર્ભૂત થશે, એટલે દિવસ શરૂઆતથી જ આનંદદાયક સાબિત રહેવાનો છે. આજે ઉત્સાહ અને ઉર્જાથી તમે બિલકુલ ભરપૂર જોવા મળી શકો છો. તો આજે તમે કોઈ મોટા લાભ માટે પ્રયત્ન કરતા જોવા મળશે તો તમારા માટે લાભ કરતા સાબિત થશે. આજે જીવનસાથીની કોઈ ઈચ્છા પૂર્તિ માટે ધન ખર્ચ થશે. કલ્યાણકારી દિવસ સાબિત થવાનો છે. તમારા સાસરિયાઓ સાથે તમારા સંબંધો સારા થશે, મજબૂત થશે. ટૂંકમાં દિવસ શુભ છે, મંગલકારી છે. વાત કરેલી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે ભગવો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે શિવલિંગ ઉપર માખણ અર્પણ કરી અને અભિષેક કરવો. હવે વાત કરીએ આગલી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે ઉપરી અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ તમને મળી શકે એમ છે, જેથી તમારા તમામ કાર્યો સહજતાથી પાર થઈ શકે. ભાગ્ય પણ આજે તમારી પ્રગતિ અને કરાવી રહ્યું છે અને ધન લાભના રસ્તા મોકળા કરી રહ્યું છે. આજે આર્થિક લાભ થઈ શકે, તમારું ડીલ ફાઇનલ થઈ શકે. કોઈ પણ રીતે આજે આર્થિક લાભના યોગો જોવા મળી રહ્યા છે. પ્રગતિની સાથે બુદ્ધિ અને ચતુરાઈથી કાર્યક્ષેત્રમાં આગળ વધવાનો અવસર આજ તમારા હાથમાં છે. તક ચૂકવી ન જોઈએ. તમારા વિરોધીઓ આજે નિશ્ચિત સક્રિય રહેશે. સાવધાન રહેવાની અવશ્ય જરૂર છે, પણ ચિંતા કરવાની જરૂર નથી. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ સિલ્વર છે. કોઈ પણ રીતે સિલ્વર રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે શ્રેષ્ઠ ઉપાય છે ચણાની દાળનું દાન કરવું. હવે વાત કરીએ આગલી રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે તમે માનસિક રીતે થોડાક પરેશાન, થોડાક બેચેન થશો. તો આજે તમારા ખર્ચમાં પણ વધારો થવાના યોગો જોવા મળી રહ્યા છે. આજે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો ક્યાંક ને ક્યાંક તમારે સામનો કરવો પડશે. આજે તમારી દિનચર્યા વ્યવસ્થિત રાખવાની તમારે આવશ્યકતા રહેશે. આજે ઉતાવળિયો નિર્ણય લેવાથી બચવું તમારા માટે હિતાવહ રહેશે. ઉતાવળિયો નિર્ણય ક્યાંક ને ક્યાંક તમને હાનિ પહોંચાડી શકે એમ છે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ છે સફેદ. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરીશું આજે? આજે ગાયત્રી મંત્રનો જાપ કરવો તમારા માટે કલ્યાણપ્રદ સાબિત રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
આજનો મૂલાંક એક અને ભાગ્યાંક બે બની રહ્યો છે, અર્થાત સૂર્યચંદ્રનો આ યોગ બની રહ્યો છે. આપના માટે મંગલપ્રદ છે, કલ્યાણકારી છે. આજના દિવસે ઉતાવળે નિર્ણય ન કરવા, સમજી વિચારીને કાર્ય કરવું ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું આજના દિવસના વિશેષ ઉપાયની. આજના દિવસે જીવનમાં સફળતા મેળવવા માટે ક્યાંક અટકતા હોય, પિતા સાથેના સંબંધોમાં તકલીફ પડતી હોય, વાદ વિવાદ ઘરમાં વધતા હોય, તો આજના દિવસે ઘરમાં કચરા પોતું કરવાના સમય પાણીમાં ફટકડી, મીઠું અને કપૂર અવશ્ય પધરાવવું, જેથી ઘરની નેગેટિવિટી દૂર થાય અને તમારા જીવનમાં આનંદની અનુભૂતિ થાય. પિતાની સેવા કરવી તમારા માટે ખૂબ કલ્યાણકારી સાબિત થશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે સમય થયો વાત કરીએ આજના દિવસના મહામંત્રની. નોંધી રાખ્યા મંત્ર જેનો જાપ આપના માટે મંગલકારી સાબિત થશે. મંત્ર છે ઓમ રીમ રીમ હુમ હુમ ક્રીમ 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 દક્ષિણ કાલિકે ક્રીમ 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 હુમ હુમ રીમ રીમ. આ મંત્રના યથાસંભવ જપ તમારા માટે ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.